કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાના રેલવે પ્રશાસન પર પ્રહાર. આણંદ રેલવે સ્ટેશનનો વિડીયો પોસ્ટ કરી સરકાર પર પ્રહાર કર્યા. છત પરથી ભારે પાણી પડતું હોવાનો વિડીયો પોસ્ટ કર્યો. અમિત ચાવડાના મતે રેલવે પ્લેટફોર્મ પર પ્રવાસીઓને ભારે હાલાકી પડી રહી છે. આણંદ રેલવે સ્ટેશનનો વિડીયો અમિત ચાવડાએ પોસ્ટ કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ રેલવે પ્રશાસન પર આ સાથે જ વિડીયોની સાથે પ્રહાર પણ કર્યા છે અને છત પરથી ભારે પાણી પડતું હોય તેવો વિડીયો તેમણે પોસ્ટ કર્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂકેલા છે અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ. જલ્પેશ, શું હાલત છે રેલવે સ્ટેશનની, કઈ રીતે કેટલા સમયથી પાણી પડી રહ્યું છે? જી જલ્પેશ, જલ્પેશ કેટલા સમયથી અહીંયા પાણી પડી રહ્યું છે, લોકોને કેટલી હાલાકી, મુસાફરોની કેવી સ્થિતિ? લાગે છે સંપર્ક કપાઈ ચૂક્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા, જેમણે રેલવે પ્રશાસન પર પ્રહાર કર્યા. દ્રશ્યોમાં અમે આપને એ વિડીયો બતાવી રહ્યા છીએ જે વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે. એમાં સ્પષ્ટપણે દેખાય છે કે અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી પડી રહ્યું છે, મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડે એ પ્રકારની સ્થિતિ અહીંયા રેલવે સ્ટેશન પરની જોવા મળી રહી છે, જેના કારણે આણંદ રેલવે પ્રશાસન પર પ્રહાર કર્યા છે, સરકાર ઉપર પ્રહાર કર્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ છત પરથી ભારે પાણી પડતું હોય એ પ્રકારનો વિડીયો પોસ્ટ કર્યો છે ધારાસભ્ય અમિત ચાવડાએ.